હેલો ડિયર સ્ટુડન્ટ્સ, દરેક વિદ્યાર્થીનું સ્વાગત છે. આજના યુટ્યુબ સેશનનો તમે થંબનેલ જોયો જ હશે કે આવનારી CC મેઇન્સની પરીક્ષા જે છે એમાં ખાસ કરીને વિદ્યાર્થીઓ ગ્રુપ એની પરીક્ષા માટે વધારે ટેન્શનમાં છે, કારણ કે ગ્રુપ એની પરીક્ષામાં વર્ણનાત્મક છે, એટલે કે તમારે લખવાનું છે. ઓકે, ડિસ્ક્રિપ્ટિવ છે અને ડિસ્ક્રિપ્ટિવ હોવાના કારણે ઘણા વિદ્યાર્થીઓ ટેન્શનમાં છે કે સાયન્સ એન્ડ ટેક અને પર્યાવરણ વિષયમાં જે ડિસ્ક્રિપ્ટિવ પ્રશ્નો ગ્રુપ એની પરીક્ષામાં લખવાના છે એ સર કઈ રીતે લખીશું? તો એના વિશે બિલકુલ ચિંતા કરવાની નથી, હું તમારી વચ્ચે હવે હાજર છું. ઓકે, તો ફટાફટ આપણી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. Kanejiya Sir દરેક વિદ્યાર્થીનું સ્વાગત કરે છે. આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Kanejiya Sir YouTube channel subscribe ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. અને હા, આજનો લેક્ચર ખાસ કરીને તમારા મેક્સિમમ મિત્ર વર્તુળમાં શેર કરજો, જેથી દરેકને આનો લાભ મળી શકે. તો જુઓ, તો તમને બધાને ખ્યાલ છે કે ગ્રુપ બી જે છે તો એમાં એમસીક્યુ છે, બરાબર? પણ ગ્રુપ એની જે પરીક્ષાઓ જે છે એમાં તમારે ડિસ્ક્રિપ્ટિવ છે, લખવાનું છે. ઓકે, તો બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. ઓલરેડી તમે ક્યાંક ને ક્યાંક ડીવાયએસઓ મેન્સની પરીક્ષામાં લખ્યું હશે, GPSC 1-2 મેન્સની પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક લખવાનો મોકો મળ્યો હોય, અથવા તો કદાચ એક પણ વાર ના લખ્યું હોય અને પહેલી વાર લખવા જઈ રહ્યા હોય મેન્સમાં, એ પણ વર્ણનાત્મક એટલે કે ડિસ્ક્રિપ્ટિવ, તો પણ ચિંતા કરવાની જરૂર છે જ નહીં. કેમ? યાદ કરો વિદ્યાર્થીઓ, આપણે સ્કૂલમાં ભણતા હતા ત્યારે સ્કૂલમાં થોડું કંઈ એકલા એમસીક્યુ જ હતા, જોડે જોડે ડિસ્ક્રિપ્ટિવ પણ આપણે લખતા તો હતા જ ને. એનો મતલબ આપણે લખવાની તો આદત હતી જ, સ્કૂલ લેવલે આપણને લખવાની આદત હતી જ. પણ પછી આ તો શું થયું હોય કે કોલેજમાં આવ્યા પછી કે પછી આગળ જતા કદાચ લખવાની પ્રેક્ટિસ ઓછી થઈ હોય, એવું કદાચ બની શકે. તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી, લખવાની પ્રેક્ટિસ કરી દો એટલે તમારો ગ્રુપ એ પણ પાકું. ઓકે, ઓલરેડી તમને થિયરી આવડતી જ હોય, for example science and tech અને પર્યાવરણની થિયરી આવડતી જ હોય, તો એ થિયરીને હવે અહીંયા ડિસ્ક્રિપ્ટિવ સ્વરૂપે તમારે લખતા શીખવાનું છે. ઓકે, હું તમારી નજર સામે અહીંયા લાઈવ લખીને બતાવીશ, એ જ રીતે તમારે લખવાનું છે. ઓકે, તમારી સામે પ્રશ્ન પણ છે અને એને લાઈવ હું તમારી સામે લખીશ. ઓકે, અને હા, તમારી જે સાયન્સ એન્ડ ટેક અને પર્યાવરણનું જે ડિસ્ક્રિપ્ટિવ પેપર જે છે, જીએસનું પેપર, એમાં હજુ સુધી એક્ઝામિનેશન બોર્ડ દ્વારા એ ડિફાઇન નથી કરવામાં આવ્યું કે કેટલા શબ્દ મર્યાદામાં પ્રશ્નનો જવાબ લખવાનો છે. એ કંઈ વાંધો નહીં, થોડા સમયમાં એક્ઝામિનેશન બોર્ડ એ ડિક્લેર કરી દેશે. તો હાલ આપણે આજે પ્રશ્નનો જે જવાબ લખીશું એમાં શબ્દ મર્યાદા ઉપર વધારે ધ્યાન નહીં આપીએ, આપણે કઈ રીતે લખાય એના પર વધારે ધ્યાન આપીશું. જો કે પરીક્ષામાં શબ્દ મર્યાદા બહુ વધારે મહત્વની તો છે જ, પરંતુ શબ્દ મર્યાદા હજુ નિર્ધારિત નથી થઈ, એટલા માટે આપણે એ વસ્તુ પર હાલ પૂરતું ધ્યાન નહીં આપીએ, પછી તો ધ્યાન આપવું પડશે. ઓકે, હવે જો પ્રશ્ન છે કે ન્યુક્લિયર રેડિયેશન ટેકનોલોજી જે છે જે મતલબ જે રેડિયેશન જે ઉત્પન્ન થતું હોય છે એ ક્યાં ક્યાં ઉપયોગી છે, એટલે કે પરમાણુ રેડિયેશન ટેકનોલોજી, મતલબ જે રેડિયોએક્ટિવ પદાર્થો હોય એ આપણને ડે ટુ ડે લાઈફમાં ક્યાં ક્યાં ઉપયોગી થઈ શકે છે. અને રેડિયોએક્ટિવ પદાર્થો જે હોય, જેના જોડે રેડિયેશન ઉત્પન્ન કરતા હોય અને એના જોડે જે વિપુલ માત્રામાં ઉર્જા હોય છે, બરાબર, એવા રેડિયોએક્ટિવ એટમ્સ કહેવાય, એટલે કે રેડિયો સક્રિય પરમાણુઓ કહેવાય. અને એ જે છે એ ડે ટુ ડે લાઈફમાં ક્યાં ક્યાં ઉપયોગી બનતી હોય છે એના વિશે વિચારો. તો જુઓ, એક કરીને તમે ટાઇટલ લખી શકો છો આર્કિયોલોજી ક્ષેત્રમાં. આર્કિયોલોજી, અહીંયા હું બંને લેંગ્વેજ લખવા માટે ટ્રાય કરીશ, થોડા ઇંગ્લિશ શબ્દ લખીશ, થોડા ગુજરાતી લખીશ, એટલે બંને મીડિયમના વિદ્યાર્થીઓને ન્યાય મળી જાય. પરંતુ જ્યારે તમે પરીક્ષામાં આન્સર રાઇટિંગ કરતા હોય ત્યારે બેમાંથી ગમે તે એક મીડિયમમાં લખવાનું છે, મતલબ ગુજરાતી મીડિયમમાં કાં તો ઇંગ્લિશ મીડિયમમાં. ચલો, તો આર્કિયોલોજી, જેને આપણે ગુજરાતીમાં પુરાતત્વ વિજ્ઞાન કહીએ છીએ, તો પુરાતત્વ વિજ્ઞાનમાં, હા, પુરાતત્વ વિજ્ઞાનમાં રેડિયો એક્ટિવ પદાર્થોનો ઉપયોગ થતો હોય છે, એટલે કે ન્યુક્લિયર રેડિયેશન ટેકનોલોજીનો ઉપયોગ થતો હોય છે. હવે આર્કિયોલોજી વાળા જે છે, પુરાતત્વ વિજ્ઞાન વાળા, ઉંમર નક્કી કરવા માટે રેડિયો કાર્બન ડેટિંગ પદ્ધતિનો ઉપયોગ કરે છે. રેડિયો કાર્બન ડેટિંગ પદ્ધતિનો ઉપયોગ કરે છે. અને આ પદ્ધતિમાં C14 એટલે કે રેડિયો સક્રિય કાર્બનનો ઉપયોગ થાય છે. યસ, રેડિયો સક્રિય કાર્બન નો ઉપયોગ થાય છે. ઓકે, યસ, આવું ટુ the point તમારે લખી દેવાનું. હવે તમારે કંઈ ડિટેલમાં અહીંયા સમજાઈને લખવાની જરૂર નથી. હા, પણ હું એઝ અ ટીચર તમને અહીંયા થોડું સમજાવું, બરાબર? બાકી તમારે ડિટેલમાં સમજાઈને કંઈ લખવાની જરૂર નથી, ટુ the point લખવાનું. હંમેશા જે ડિસ્ક્રિપ્ટિવ પેપર છે એમાં ટુ the point લખશો તો વધારે માર્ક્સ મળશે. પણ હું તમને અહીંયા થોડું સમજાવવા માટે વધારે સમજાવું છું. તો આમાં કેવું હોય કે જે આર્કિયોલોજીસ્ટ હોય ને, પુરાતત્વ વૈજ્ઞાનિકો, એ ઉંમર નક્કી કરવા માટે આ C14નો ઉપયોગ કરતા હોય છે. હા, C14 એટલે રેડિયો સક્રિય કાર્બન. આમાં કેવું હોય કે જ્યારે પણ જન્મ થાય અથવા તો પ્રક્રિયાની શરૂઆત થાય ત્યારે એ રેડિયો સક્રિય કાર્બન સૌથી વધારે માત્રામાં હોય. દાખલા તરીકે આપણે જ્યારે પૃથ્વી પર જન્મ થયો આપણો, ત્યારે આપણા શરીરમાં સૌથી વધારે માત્રામાં રેડિયો સક્રિય કાર્બન હતો.
પછી શું થાય? જેમ જેમ સમય આગળ વધે, એટલે કે જેમ જેમ આપણી ઉંમર વધતી જાય, જેમ જેમ આપણે ઘરડા થતા જઈએ, એમ એમ આપણા શરીરમાં જે રેડિયો સક્રિય કાર્બન હોય ને, એ એમના એમ ના પડ્યો રહે, એ રેડિયેશન તો ઉત્પન્ન કરતો જાય ને. તો એ રેડિયેશન જેમ જેમ ઉત્પન્ન કરતો જાય એમ એમ આગળ જતા રેડિયો સક્રિય કાર્બન છે એ ઘટતો જાય. એનો મતલબ જે ઘરડો વ્યક્તિ હોય એમાં રેડિયો સક્રિય કાર્બન કેવો મળે? ઓછો મળે. અને જે યુવાન હોય એમાં રેડિયો સક્રિય કાર્બન વધારે મળે. આ કન્સેપ્ટનો ઉપયોગ આર્કિયોલોજિસ્ટ કરે છે, એટલે કે પુરાતત્વ વિજ્ઞાનમાં કરવામાં આવે છે અને એની મદદથી ઉંમર નક્કી કરવામાં આવતી હોય છે. ખાસ કરીને જીવાશ્મી છે, આ બધાની ઉંમર નક્કી કરવી હોય ને, હા, પરફેક્ટ. જીવાશ્મી જે ફોસિલ ફ્યુઅલ કોઈ મળે, જીવાશ્મી મળે, ઘણા વર્ષો પહેલા કોઈ દટાયેલા જીવાશ્મી મળે છે, તો એની ઉંમર નક્કી કરવી હોય કે કેટલા વર્ષ પહેલાનું આ હશે, તો આ આર્કિયોલોજિસ્ટ આ મેથડનો ઉપયોગ કરતા હોય છે. અને એમાં રેડિયેશનનો જ ઉપયોગ થયો કહેવાય ને. યસ, કારણ કે C14 એ રેડિયો સક્રિય કાર્બન છે, એટલા માટે અહીંયા રેડિયો વર્ડ ક્લિયર કટ થાય છે. ઓકે, એટલે એક આ ક્ષેત્રમાં એનો ઉપયોગ થઈ શકે. ચલો વિચારો, હવે બીજું કયા કયા ક્ષેત્રમાં ઉપયોગ થઈ શકે? તો રેડિયો સક્રિય કાર્બન જે છે, રેડિયો સક્રિય મતલબ રેડિયોએક્ટિવ પદાર્થ જે છે, એટલે કે ન્યુક્લિયર રેડિયેશન ટેકનોલોજી છે, એનો બીજો ક્યાં ઉપયોગ થઈ શકે? તો મેડિકલ સાયન્સમાં. મેડિકલ સાયન્સ, જેને આપણે ગુજરાતીમાં તબીબી વિજ્ઞાન કહીએ છીએ. યસ, તબીબી વિજ્ઞાન. દાખલા તરીકે કેન્સરની સારવાર. કેન્સરની સારવાર જે છે ને, ઓન્કોલોજિસ્ટ ડોક્ટર આપે. ઓન્કોલોજિસ્ટ કેન્સરની સારવારમાં કોબાલ્ટ 60, કોબાલ્ટ 60, આ રીતે પણ લખી શકો, કોબાલ્ટ 60 નું રેડિયેશન મદદરૂપ, રેડિયેશન મદદરૂપ. Yes, perfect. અને આ જે થેરાપી છે ને રેડિયોથેરાપી કહેવાય, કારણ કે રેડિયેશનની મદદથી ઉપચાર કર્યો ને, હા, એટલા માટે એને રેડિયોથેરાપી કહેવાય. પરફેક્ટ. બોલો, ક્લિયર થયું? તો જો મેડિકલ સાયન્સમાં પણ ઇમ્પોર્ટન્ટ છે. હા, મેડિકલ સાયન્સમાં પણ આવી રેડિયેશન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. ઇવન વિદ્યાર્થીઓ, તમે સાંભળ્યું જ હશે, તમે સગાવાલામાં આવું બોલતા સાંભળ્યા હશે કે ભાઈ, મારા સગાને કેન્સર છે, એટલા માટે એની સારવાર માટે આજે શેક અપાવવા લઈ જવાના છે, કેન્સરની સારવાર માટે શેક અપાવવા લઈ જવાના છે. એટલે શેક એટલે તમારે સમજી જવાનું, અહીંયા કોબાલ્ટ 60નો શેક હોય, હે ને? પરફેક્ટ વિદ્યાર્થીઓ. તો ચલો, તો કોબાલ્ટ 60નું રેડિયેશન જે છે એની પણ મદદ લઈ શકાય. તો ડેફિનેટલી આ એક પ્રકારની ન્યુક્લિયર રેડિયેશન ટેકનોલોજી થઈ, એટલે મેડિકલ સાયન્સમાં પણ મદદરૂપ છે. ચલો, એમ કરીને બે ક્ષેત્રના ઉદાહરણ લખ્યા. પહેલું ક્ષેત્ર લખ્યું આર્કિયોલોજી, બીજું ક્ષેત્ર લખ્યું મેં અહીંયા મેડિકલ સાયન્સ વાળું, બરાબર? પછી ત્રીજું વિચારી શકો ફૂડ પ્રોસેસિંગ સેક્ટરમાં.
Food processing sector. આમાં કેવું હોય ફૂડ પ્રોસેસિંગ સેક્ટરમાં? ફૂડની જાળવણી માટે, ફૂડની જાળવણી માટે યુવી લાઇટના રેડિયેશનનો ઉપયોગ. યુવી લાઇટ મતલબ એ રેડિયેશન જ છે, રેડિયેશનનો ઉપયોગ. તો હવે આમાં જે બાલાજીના પડીકા છે કે રિયલના પડીકા છે, ઠીક છે, તો એ જ્યારે મેન્યુફેક્ચર થતા હોય અને જ્યારે પડીકા પેક કરવામાં આવતા હોય ત્યારે એમાં શું યુવી લાઇટ પસાર કરી દે, અને યુવી લાઇટ એક પ્રકારનું રેડિયેશન છે, અને એ રેડિયેશનની અસરના કારણે એવું થાય કે એમાં 3-4 મહિના સુધી કે 6 મહિના સુધી ત્યાં કોઈ સૂક્ષ્મ જીવની વૃદ્ધિ ઓછી થાય, મતલબ ના બરાબર થાય, માઇક્રોબિયલ ગ્રોથને અટકાવી નાખે. અને માઇક્રોબિયલ ગ્રોથ એટલે કે સૂક્ષ્મ જીવની વૃદ્ધિ અટકી જાય તો એ ખોરાક બગડતો અટકી જાય, ખોરાક બગડશે નહીં. પરફેક્ટ. તો આ રીતે ફૂડની જાળવણી માટે પણ રેડિયેશનનો ઉપયોગ થઈ શકાય. બોલો, તો રેડિયેશનનો ઉપયોગ ફૂડ પ્રોસેસિંગ સેક્ટરમાં પણ સાબિત થયો. આ બિલકુલ થયો. તો ત્રણ ઉદાહરણ આપ્યા. પછી ચોથું વિચારો. ચલો, તો ચોથું વિચારી શકો છો પાવર જનરેશન ક્ષેત્રે, પાવર જનરેશન માટે. યસ વિદ્યાર્થી, પાવર જનરેશન માટે મતલબ વીજળીના ઉત્પાદન માટે. હા, વીજળીના ઉત્પાદન માટે. તો વીજળીનું ઉત્પાદન કરવું હોય તો સ્વાભાવિકપણે આપણે રેડિયો એક્ટિવ પદાર્થોનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ. ફોર એક્ઝામ્પલ, યુરેનિયમ 235 છે, યુરેનિયમ 238 છે, આ બધાનો જ ઉપયોગ કરતા હોઈએ છીએ. તો સાબિત થાય છે કે પાવર જનરેશન માટે પણ ન્યુક્લિયર રેડિયેશન ટેકનોલોજી મહત્વની છે. ઓકે, હા, પરફેક્ટ. તો એવું ટુ the point તમે લખી શકો. પછી દાખલા તરીકે બીજું હજુ કંઈક ઉદાહરણ આપી શકો તમે ન્યુક્લિયર રેડિયેશન ટેકનોલોજીનો ઉપયોગમાં. તો દાખલા તરીકે દરિયાનું ક્ષારયુક્ત પાણી જે છે, દરિયાના ક્ષારયુક્ત પાણીને પીવાયુક્ત પાણીમાં રૂપાંતરણ કરવા માટે રેડિયો એક્ટિવ પદાર્થની મદદ લેવામાં આવે છે. રેડિયો એક્ટિવ પદાર્થની મદદ લેવામાં આવે છે. હા, તો જુઓ, આ દરિયાનું પેલું જે ક્ષારવાળું પાણી હોય ને વિદ્યાર્થીઓ, એને આપણે જો પીવાયુક્ત પાણીમાં કન્વર્ટ કરવું હોય, યસ, પીવાયુક્ત પાણીમાં, તો સ્વાભાવિકપણે રેડિયો એક્ટિવ પદાર્થની મદદ લેવામાં આવતી હોય છે. તો થઈ ગયું ને, રેડિયો એક્ટિવ પદાર્થની મદદથી તમે દરિયાનું ક્ષારવાળું પાણી હતું એને ડ્રિંકિંગ વોટરમાં રૂપાંતરિત કરી દીધું. તો તમને બધાને ખબર છે કે આખા વિશ્વમાં પાણીની સમસ્યામાં તમને બધાને ખ્યાલ છે કે પાણી ખારું બની જતું હોય છે, સોલ્ટી બની જતું હોય છે અને સોલ્ટી વોટર પીવાય તો નહીં. તો એ સોલ્ટી વોટરને ડ્રિંકિંગ વોટરમાં કન્વર્ટ કરવું હોય તો એના માટે ડીસલાઇનેશન પ્લાન્ટ આવે. Desalination plant, desalination plant. હા, તો એ ડીસલાઇનેશન પ્લાન્ટનું કામ જ શું છે કે ક્ષારયુક્ત પાણી હોય ને, એટલે કે સોલ્ટી વોટર હોય ને, એને ડ્રિંકિંગ વોટરમાં કન્વર્ટ કરી આપે. અને સોલ્ટી વોટરને ડ્રિંકિંગ વોટરમાં કન્વર્ટ કરવા માટે આ રીતે રેડિયોએક્ટિવ પદાર્થની મદદ લેવામાં આવતી હોય છે. તો ઇન શોર્ટ કહી શકાય કે આ રીતે રેડિયોએક્ટિવ ટેકનોલોજી છે, ન્યુક્લિયર રેડિયેશન ટેકનોલોજી છે, એ આપણને અલગ અલગ ક્ષેત્રમાં કામ આવતી હોય છે. એવા અહીંયા 5-6 ઉદાહરણ લખ્યા, બરાબર? તો આ રીતે બસ લખવાનું છે. બોલો, તો કોન્ફિડન્સ આવે કે ના આવે? મેં અહીંયા પાંચેક ઉદાહરણ આપ્યા એના, બરાબર? એક તો પુરાતત્વ વિજ્ઞાનમાં, આર્કિયોલોજી ક્ષેત્રમાં, પછી બીજું ઉદાહરણ આપ્યું મેડિકલ સાયન્સ ક્ષેત્રમાં, એમાં મેં કોબાલ્ટ 60 વાળું આપ્યું. એના સિવાય તમે કોઈ બીજું ઉદાહરણ આપવું તો પણ આપી શકો. દાખલા તરીકે અહીંયા જે થાઇરોઇડના પ્રોબ્લેમ હોય છે જેને, બરાબર, થાઇરોઇડ ગ્લેન્ડના પ્રોબ્લેમ હોય છે, અહીંયા આપણી જે થાઇરોઇડ ગ્લેન્ડ ગળાના ભાગે છે એમાં એને કોઈને કેન્સર હોય તો એને I-131નું રેડિયેશન આપવામાં આવતું હોય છે. યસ, બિલકુલ I-131નું, કારણ કે થાઇરોઇડ ગ્લેન્ડમાં પ્રોબ્લેમ છે, મતલબ એના શરીરમાં આયોડિનના ક્ષારની કમી છે, એટલા માટે આયોડિન 131, આયોડિન 131નું રેડિયેશન અહીંયા પસાર કરવામાં આવે અને એ રેડિયોએક્ટિવ પદાર્થ છે, રેડિયોએક્ટિવ ટેકનોલોજી છે, રેડિયેશન ટેકનોલોજી છે, અને એની મદદથી એ થાઇરોઇડ ગ્લેન્ડના કેન્સરની અથવા તો થાઇરોઇડ ગ્લેન્ડને લગતી સમસ્યાઓની સારવાર કરવામાં આવતી હોય છે. તો આ રીતે પણ બીજા ઘણા ઉદાહરણ આપી શકાય. આ તો મેં તમારી નજર સામે પાંચેક ઉદાહરણ લખ્યા, બરાબર? તમારી રીતે બીજા ગમે એટલા ઉદાહરણ આપી શકો, પણ હા, ખાસ ધ્યાન રાખવું, પરીક્ષાના દિવસે શબ્દ મર્યાદામાં ધ્યાન રાખીને જ તમારે ઉદાહરણો લખવાના છે. ઓકે, અને આપણે આશા રાખીએ કે એક્ઝામિનેશન બોર્ડ ટૂંક સમયમાં શબ્દ મર્યાદા નિર્ધારિત કરી દેશે કે ગ્રુપ એની જે પરીક્ષા છે એમાં જે જીએસનું પેપર છે, જનરલ સ્ટડીનું પેપર છે, એમાં જે પ્રશ્નો આવશે કેટલા માર્ક્સના હશે, કેટલી શબ્દ મર્યાદામાં આવશે, એ ટૂંક સમયમાં ડિસાઇડ થઈ જશે. પણ કોઈ ચિંતા નહીં કરવાની, જોડે જોડે આપણે પ્રેક્ટિસ કરતા રહીશું. અને હા, જે વિદ્યાર્થીઓ આ ગ્રુપ બીનો કોર્સ, સોરી, ગ્રુપ એનો કોર્સ પરચેસ કરશે એને જોડે જોડે ગ્રુપ બીની પણ મળી જશે. એટલે કે ગ્રુપ એ અને ગ્રુપ બીનો કોર્સ જે છે કમ્બાઈન કોર્સ છે, બરાબર ને વિદ્યાર્થીઓ? તો અહીંયા તો તમે યુટ્યુબ ચેનલમાં જોડાયા છો. હવે આ જ વસ્તુ ડિટેલમાં જો તમારે ભણવી હોય તો આપણી એપ્લિકેશન પણ અવેલેબલ છે. યસ, Kanejiya Sir application પણ અવેલેબલ છે, જે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અને એ લિંકની મદદથી તમે આપણી એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી શકશો. અને એ એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જાય પછી તમે ડેફિનેટલી ગ્રુપ એ, ગ્રુપ બીની બંનેની તૈયારી કરી શકશો અને સાયન્સ એન્ડ ટેક અને પર્યાવરણ બંનેનો કોર્સ ઉપલબ્ધ છે. ઓકે, ચલો, તો તમને આ ગ્રુપ એ, ગ્રુપ બી બંનેની સાથે તૈયારી કરી શકશો. અને હા, બીજી એક ખુશખબર એ છે કે જે વિદ્યાર્થીઓ ખાખી લવર છે, પીએસઆઈ અને કોન્સ્ટેબલ લવર છે, એમના માટે પણ સાયન્સ એન્ડ ટેક અને પર્યાવરણ વિષયનો સરસ મજાનો કોર્સ આપણી એપ્લિકેશન એટલે કે Kanejiya Sir એપ્લિકેશનમાં ઉપલબ્ધ થઈ ગયું છે. તો ફટાફટ આજે જ આપણી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. બોલો, મજા આવી? I hope so તમને મજા આવી ગઈ હશે અને આજના લેક્ચર્સમાં તમને ખ્યાલ આવ્યો હશે કે કઈ રીતે આન્સર રાઇટિંગ થાય. આ જે હતી રેડિયો કાર્બન ડેટિંગ પદ્ધતિનો ઇમેજ છે અહીંયા, પરફેક્ટ, તમે જોઈ શકો છો. પછી આ જે છે કેન્સરની સારવાર માટે જે રેડિયોથેરાપી થાય એની ઇમેજ છે, બરાબર ને? પરફેક્ટ, જે ઓલરેડી મેં તમને સારી રીતે આગળ સમજાવી જ લીધી છે. ઓકે, એટલે કોઈ ચિંતા કરવા જેવું છે નહીં. બોલો, મજા આવી? Okay, perfect. અને હા, જે પણ વિદ્યાર્થી હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો, આગળ ફરીથી મળીશું વધારે ઉર્જા અને એનર્જી સાથે. ત્યાં સુધી મને રજા આપો. Thank you so much.